તો હે ગાઈસ, હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી ને સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને સવાર સવારમાં મારા હાથમાં ઉભા રહો, બતાવું તમને, કબૂતર ઉડાતું નહીં, અહીં બાજુ બેસી રહેલું તો મેં પકડી પાડ્યું છે અને પાણી પીવડાવ્યું છે કબૂતરને. જુઓ, તમને બતાવું કબૂતર. અને મોઢામાં કશું છે એવું લાગે છે મને. દેખો ગાઈસ, કબૂતર કબૂતર. મળીએ ગાઈસ, ચલો, અને થોડું પાણી બાણી પીવડાવી દઉં, પછી મળું તમને. જો ગાઈસ, કેવું બેસી ગયો છે. મેં દરવાજો ખોલ્યો મારા ગેલેરીનો પાછળનો, તો એ મને મળ્યું. કાલે બી મળ્યું હતું અને આજે બી મળ્યું મને. તો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ. હવે ગોડાઉને જઈએ છીએ આપણે. અને આ આપણું નામનું બોર્ડ અને આ પ્લેયર આપણે નીલિયાન આલ દઈએ એટલે ઘેર લઈ જાય ગામડે, એટલે પછી ટેન્શન નહીં. આપણે ખાલી કાલે સાંજે આપણે ગામડે જવા નીકળશું. અત્યારે અમે અત્યારે હું જઉં છું પ્રોગ્રામમાં. તો ગાઈસ, મેં ગોડાઉન સાઈડ આવી ગયો છું અને આજે અમે પ્રોગ્રામમાં જઈએ છીએ. મોટી ગાડી લઈને જઈએ છીએ. આપણે કયું ગામ યાર, Lunawada સાઈડ વરઘોડો કરવા માટે. ગામનું નામ એડજસ્ટ મને ખબર નહીં, હવે જના મને ખબર પડે એટલે તમને કહું. અને આ ગાડી જવાની છે બેઢિયા વરઘોડો કરવા માટે. આ નાની ગાડી છે અને આ મોટી ગાડી, ને આપણે આ મોટી ગાડી લઈને જવાનું છે. મેં આ બાજુ રવિ, હા પેન્ટ ચડાવવા છે, આ બાજુ વિશાલ, અને રિવર્સ મારી લીધી છે ફાઇનલી. આ અમાર વિજય અને અમારા ગોડાઉનના માણસો બધા કરણીઓ. તો ગાઈસ, ચાલો હવે નીકળીએ હવે ધીરે ધીરે. અમારા માણસો લોબો સકો બોળો શર્ટ પહેર શર્ટ. તો ગાઈસ, ચલો હવે આપણે લોકેશને જઈને મળીએ. અત્યારે હું આઈસરમાં બેસી જાઉં, પછી તમને મળું આગળ જઈને. તો ગાઈસ, ચલો બેસી જઈએ, પછી મળીએ તમને. હે
ચાલશે, હું નહીં જવું.
નહીં જવું?
ફાઇનલી ટ્રેન તમે જોઈ શકો છો, કેટલી ખતરનાક લાગે છે.
તો ગાઈસ, ડીઝલ ભરાવા અમે ઉભા રહી ગયા છીએ. આ જીઓનો પેટ્રોલ પંપ તમને ખબર જ છે કે અમે અહીંયા આ પટ્ટા પર જઈએ એટલે અમે આ બાજુ ભરાઈએ અને પેલી બાજુ જઈએ તો અમારા નજીક વાળા પેટ્રોલ પંપ. એટલે આ બાજુ હવે રવિ ડીઝલ ભરે છે આ બાજુ. અને અમે હાલમાં રવિ, લોબો, આ બાજુ બોડો, પછી વિશાલ અને સકો, અમે એટલા જણ છીએ ગાઈસ. અને લેઝર પણ લીધી છે. અને વિજય વિજય રહી ગયો, વિજય બી છે અમારી જોડે. અને સારફીની પેટીઓ આજે વધારે લાગે છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ પેટીઓ લગભગ લાગે છે. પાણીનો જગે લઈ લીધો છે. અને આપણો સેટઅપ. અને ત્યાં બીજી એક ગાડી અહીંયા પડી છે. અરે આપણો સેટઅપ.
તો ગાઈસ, વેજલપુર ચોકડી અમે ઉભા રહ્યા હતા. પેલું રહ્યું સાઉન્ડ. ઉભા રહો, રોડ ક્રોસ કરી લઉં, પછી વાત કરીએ. તો ગાઈસ, વેજલપુર ચોકડી અમે ઉભા હતા નાસ્તો કરવા માટે. સમોસા બમોસા ખાઈ લીધા છે અને રવિ ને વિશાલ માટે સમોસા લીધા છે, તો આપી દઈએ. લો સમોસા, પાંચ સમોસા છે, એક સમોસો મારો.
ચાલ જાને.
તો મેં આઈસરમાં બેસી ગયો છું ને હવે મેં, રવિ ને વિશાલ સમોસા ખાશું, કારણ કે અમે હવાનું કઈ ખાધું નહીં ગાઈસ.
આવું ખાઈએ, સમોસા ખાઈએ. આવું
તો ચલો નાસ્તો કરીને મળું તમને. હેડો, દેખો કેસા ખા રહા હે. તો ગાઈસ ચલો, સમોસા તમારે ખાવા હોય તો આવી જાઓ અમારે janu dj ની આઈસરમાં. તો ફાઇનલી ગાઈસ, Lunawada ગામ નજીક કાનેસર ગામ એવું ગામ છે, ત્યાં અમે પહોંચી ગયા છીએ. આ બાજુ મંડપ છે, આ રહ્યો મંડપ અને આ રહ્યું આપણું સાઉન્ડ. અહીંયા લીમડા નીચે પાર્કિંગ કરી દીધું છે અને ઉપર વિજય ઉભો છે. હે, શું આપે છે? ચોકલેટ લઈ. તો આ બાજુ વિજય ચોકલેટ આપી ને આ બાજુ લાઇટિંગ લાગે છે હવે. તો ગાઈસ, સાંજના વાગ્યા છે સાડા છ, સાડા છ વાગી ગયા છે અને આ બાજુ હવે લાઇટિંગ બધું લાગી ગયું છે. હવે બે ત્રણ લાઇટો લગાવે છે આ બાજુ. સાત પેટી સારફી, એક લેઝર, એટલું લાઇટિંગ લાગી ગયું છે. ચૌદ સારફી. હવે બે ત્રણ લાઇટ લગાવે છે. આ બાજુ રવિ ને લોબો અને આ બાજુ વિશાલ. નહીં ખુલતો? ખુલી ગયું ને બસ. તો ભરજે વિજય પોણી. અમે ગાઈસ આપણે સેવ મમરા ખાધા, તીખું લાગ્યું છે બરાબર, એટલે પાણી બાણી પી લઈએ અમે. હે હે તા ઓઢાડો કરો, ખુલ્લું જ રાખો તો લે ચાલશે. તા મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં ટેસ્ટ ટેસ્ટિંગ બેસ્ટિંગ કરીએ એટલે મળીએ તમને. હેડો. તો ગાઈસ, હવે આપણે ડીજે બાજુ જઈએ છે. અત્યારે અમે મંડપ સાઈડ આવ્યા હતા. ચલો હવે ડીજે બાજુ જઈએ. આપણું સાઉન્ડ છે ત્યાં અને આ ઘર છે.
હા, ઘરધણીનું ઘર અને આપણું સાઉન્ડ ત્યાં છે. હા, રહ્યું ગાઈસ આપણું સાઉન્ડ. ફાઇનલી આપણા સાઉન્ડ ગાડી આવી ગયા છે આપણે. અને માણસો બધા લાઇટિંગ લગાવીને થાકી ગયા છે એવું લાગે છે. હા વિશાલ, વિશાલ કે આ બાજુ, એટલે એની જોડે જઈએ આવું. બોલ,
ફાઇનલી ગાઈસ, લાઇટિંગ લાગી ગઈ.
લાગી ગયું છે ને?
હવ
ઓકે. આ ગામના તો ફાઇનલી લાઇટિંગ વાઇટિંગ લાગી ગયું છે. હવે વાયરિંગ વાયરિંગ કરીને ટેસ્ટિંગ વેસ્ટિંગ કરીએ એટલે તમને બતાવીએ. એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
એમને શું બતાવવાનું?
કોને? અમાર રવિ
કંટાળી જાય રહી,
કારો કારો આવે છે.
કંટાળી જવું પછી કામ ખાવું પડશે, ખાવું પડશે.
ખાવું પડશે, ખાવું પડશે. લાવ હાડા ફટાફટ ગાયકા. પડીકી વાળાને ખાવાની ના હોય, પડીકી જ ખાવાની હોય. મારા કલેજા.
ફેમસ છે એટલે તું મને ડીમ કરવા માંગુ.
હમ મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં. હે, સાયલન્ટ ઉપર તે જય મીકેલો ત્યાં. ચલો મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે. તો ગાઈસ ફાઇનલી મારી પાછળ તમે દેખી શકો છો કે બધું કામકાજ ઓકે થઈ ગયું છે, લાઇટિંગ પણ લાગી ગયું છે, વાયરિંગ પણ થઈ ગયું છે. હવે થોડી વારમાં સાયલન્ટ ચાલુ કરીએ, ટેસ્ટિંગ વેસ્ટિંગ લઈએ, ડીજેનો ડેમો પણ લઈએ, લાઇટિંગનું બી ટેસ્ટિંગ લઈ લઈએ. અને આ બાજુ રવિ હજુ મંતર મંતર જ કરે છે. આ લાઇટિંગમાં ગાઈસ સાત પેટી સારફી છે, એક લેઝર છે, બેટન લાઇટ છે અને ચાર બ્લેન્ડર, એટલું લાઇટિંગ માર્યું છે. મળ્યું કે નહીં લા? કાલે જ કે કાલે
અમને અમને લે લો હેરા હાથી.
ફોન પેલા ભાઈને આપી દે. કઈ આવી જાય?
વિજયભાઈ કા
કોને લાવો? તને હાય કહી દે.
હાય.
હા,
અલે હાય હાય.
આ ગાઈસ બધા કયું ગામલા? કાનેસર.
કાનેસર.
હા, કાનેસર ગામના છોકરાઓ ગાઈસ, આપણા બધા સબસ્ક્રાઈબર
હું તો હું જ આ બધા નહીં હોય.
છું ને. આ બધા નહીં, તું છું હે ને ગાઈસ, આપણો સબસ્ક્રાઈબર
હા. અરે આ બાજુ.
રવિ હશે છે. અને ગાઈસ આ સારફીનું અંદરનું બતાવું તમને. આ સારફીનું અંદરનું છે
હવે બતાવજે બીજું.
બીઝનું. ચલો આપણે આપણું ચાર્જર બેગમાં મૂકી દઈએ. તો ગાઈસ આપણે ડીજે ને સાયલન્ટ જનરેટરને સેલ મારી દીધો છે. અને બીજું કે આપણું ડીજે વધારવા આવે છે, આપણે બતાવું તમને. ડીજે વધારવા આવે છે, ગાતા ગાતા આવે છે, ડીજે વધારવા જઈએ રે એમ કે છે.
વાગે અવાજ.
ખબર નહીં, લોબો હરખું કરતેલો ખરો પણ ના થયું લાગે.
હવે ઉભો રહે કે લોબા
તો ગાઈસ, આ બાજુ લાઇટિંગ ટેસ્ટિંગ થાય છે અને આ બાજુ વધાવવા આયા.
કાંઈ ચાલુ કરે, હવે બંધ કરે કે હવે રહ્યા દે એમ કે, હવે રહ્યા દે એમ કે.
<laughs>
રોકડી મારવા ક્યાં ઉભો રહી જાય?
ખાલી ખાલી નહીં.
રોકડી મારવા ઉભો રહે. મેં કીધું ત્યારે નહીં તૈયારી, મેં કીધું મને આજે
તો ગાઈસ, આ બાજુ ડીજે વધાવવા આયા છે.
તું જોવે ને મને લીલા કે કેમ કરે પેન માર લે મને જોવા.
તો ગાઈસ, દસ વાગે ડીજે ચાલુ કર્યું હતું, વરઘોડો ચાલુ થયો હતો અને એકને ચાલીસે ડીજે બંધ કર્યું. હવે અત્યારે હાલમાં ડીજે બંધ કર્યું છે. હવે રવિ બધું હવે સારપીનો વાયરિંગ વાયરિંગ છૂટું પાડે છે. આ બાજુ બ્લોવર મેં બધું મારી દીધો, હવે એ બ્લોવર મારે છે. આ બાજુ થોડો કચરો છે અને બધું પતી ગયું છે અને હવે સારફી બારફી બધું છોડવાનું છે.
અને ઉપર આ બધા માણસો હોઈ ગયા હતા. ચલો મળીએ થોડી વારમાં તમને. હેડો, જય ગણપતિ બાપ્પા. અહીંયા કાલે જાન આવશે અને આ બાજુ આપણા માણસો વાયરિંગ છોડે છે લાઇટિંગનું. ચલો ડીજે નજીક જઈને બતાવું તમને આગળનું.
પીરા પેલા લઈ લે, પીરા કમ્પ્લીટ લાઈન સર એટલે બધું આવી જાય. પછી
તો ગાઈસ, ફાઇનલી પ્રોગ્રામ અમારો પતી ગયો છે અને આ બાજુ પાછળ વિશાલ ને રવિ લાઇટિંગ છોડે છે. ના, લાઇટિંગ નહીં, વાયરિંગ છોડે છે.
થોડી ગાડી
બોલવામાં થોડી મિસ્ટેક થઈ ગઈ. આ વાયરિંગ વાયરિંગ છોડી કાઢ્યું છે.
છૂટી ગઈ,
હવે સારફીનો પ્રોગ્રામ કાલે મોર્નિંગમાં કરશે આ લોકો,
છૂટી જશે.
એટલે એ કરું એનું. તો ગાઈસ ચલો
એટલે ઉપર જતા શું લેવા ક્યારે એક કામ કર, એક મિનિટ.
સુઈ જઈએ અને આ લાઇટિંગ હવે આવું નવું રાખશું આખી નાઇટ. તો ગાઈસ ચલો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ. અને આ છોકરાઓ બી હવે ગુડ નાઇટ થઈ જશે હવે.